સુરતમાં સ્ક્રેપનો માલ આપવાને નામે કરોડો રૂપિયાની છેતરપિંડીના આરોપમાં એક ઇસમની ઇકોસેલ પોલીસે ધરપકડ કરી છે. આ છેતરપિંડીનો આરોપ મોરેશિયસ અને ભારત વચ્ચે સ્ક્રેપ સપ્લાયના કરારથી જોડાયેલો છે. આ કેસમાં મુખ્ય આરોપી અરુણ અગ્રવાલ પર આરોપ છે કે તેમણે સાસ ઓવરસીઝ અને રેડિયન્ટ ઓવરસીઝ કંપનીઓના નામે સ્ક્રેપ સપ્લાયની લાલચ આપી પીડિતના બે પોઈન્ટ ઓગણીસ કરોડ રૂપિયાનો ભોગ લીધો અને પૈસા મળ્યા બાદ અરુણ અગ્રવાલે સ્ક્રેપનો માલ પહોંચાડ્યો નહીં ને તે નાસી ગયો. ઠગાઈનો શિકાર બનેલાએ ફરિયાદ નોંધાવી હતી, જે બાદ ઇકોસેલ પોલીસે તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન પોલીસે આરોપી અરુણ અગ્રવાલની ધરપકડ કરી હતી.
સુરત શહેર એ કોઈ પણ પ્રકારના ધંધા ઉદ્યોગ માટે ખૂબ જ પ્રખ્યાત છે અને તે મુજબ અલગ અલગ વ્યાપારી મિત્રો પોતાનો ધંધો કરવા માટે સુરતમાં વસવાટ કરતા હોય છે. એમાંના એક વેપારી સુજીત કુમાર ગુપ્તા, કે જે પોતે સ્ક્રેપનો વ્યવસાય કરતા હતા, તેમની સાથે અન્ય પેઢીના આરોપી જે છે હાલ નીલમણી, અરુણ અરુણ મખનલાલ અને સંદીપ, એ લોકો પણ તેમના સંપર્કમાં આવેલા અને સંપર્ક બાદ પોતે સ્ક્રેપ સસ્તા ભાવે તેઓને અપાવી શકશે તેવો વિશ્વાસ ફરિયાદીને અપાવેલો અને ફરિયાદી પાસેથી બે કરોડ એક લાખ રૂપિયા જેવી માતબર રકમ મેળવી લઈ અને એક કરોડ અને સાઠ લાખનો પોતે સ્ક્રેપનો માલ આપેલો. બાકીના એકત્રીસ લાખ રૂપિયા ચૂકવવાના બાકી હતા. એ દરમિયાન ફરી વખત તેમણે ફરિયાદીને વિશ્વાસમાં એ રીતે લીધા કે બાકીના જે એકત્રીસ છે, તમે બીજા પણ અમને એકોતેર લાખ રૂપિયા જેવી રકમ આપો, અમે તમને વધારે સ્ક્રેપનો માલ સસ્તા ભાવે અપાવીશું. અને ત્યારબાદ આ રકમ મેળવી લઈ અને ફરિયાદી સાથે વિશ્વાસઘાત કરેલ, જે અનુસંધાને ફરિયાદ નોંધ્યા બાદ આરોપી અરુણ મખનલાલ અગ્રવાલની ધરપકડ કરવામાં આવેલ છે અને આ ત્રણેય પાર્ટનરે સાથે મળી અને પોતે જે પૈસા ફરિયાદી પાસેથી વિશ્વાસઘાત કરી મેળવી લીધેલા છે, તેઓના રિમાન્ડ ચાલુ છે. પૂછપરછ કરી હાલની આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપી કોણ છે, એની હિસ્ટ્રી શું?
આરોપી અરુણ મખનલાલ અગ્રવાલની હાલ ધરપકડ કરવામાં આવેલ છે. તેઓના ગુનાહિત ઇતિહાસ બાબતે પણ હજી તપાસ ચાલુ છે અને ભવિષ્યમાં જો તેઓના વિરુદ્ધમાં અન્ય કોઈ જગ્યાના, ભારતના કે ગુજરાતના કોઈ પણ ગુના અમારી જાણમાં આવશે તો એ અનુસંધાને વિશેષ તેઓના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
યાસીન દારા, Divyang News, Surat.